બપાલમાં એવું હતું કે અમે મેઘરજથી જ્યારે બસ સ્ટેન્ડ મોડાસા માટે નીકળ્યા ત્યારે જે ચૌદ જેટલા ચોવીસ જેટલા પેસેન્જરો હતા એ બધાનું બુકિંગ કરી અને બધાને જે પૈસાની લેવડ દેવડ હતી એ બધી ત્યાં ત્યાં સ્થળ ઉપર ટિકિટની સમય જે પૂરી કરી દીધેલી હતી અને પછી તો બસ મોડાસા ચેક ડેપોની અંદર એન્ટ્રી થઈ ત્યારે એક મહિલાએ મને એવું કીધું કે મારા બે રૂપિયા બાકી છે તો એમને મેં મેં બધા બધા પૈસા આપી દીધેલા હતા એટલે મેં એમને વાત કરતી હતી કે મેડમ મેં તમને પૈસા બે રૂપિયા જે નીકળતા હતા તમારા એ મેં તમને તાત્કાલિક સ્તર ઉપર જ આપી દીધેલા છે આપણે કોઈ પૈસાની લેવા દેવા બાકી નથી તમારે કદાચ ચેક કરી લો કોઈ ભૂલ થઈ ગયું હોય તો પછી આપણે જોઈએ છે બાકી મેં તમને કોઈ પૈસા આપી દીધેલા છે બીજી એક મહિલા કે મારો રૂપિયો બાકી છે તો મેં એમને રૂપિયો આપી દીધો તરત જ તાત્કાલિક સ્તર ઉપર આપી દીધો પછી પહેલી મહિલા કે ના મારા પૈસા બાકી છે તો એમ કહેવાને મેં વાત કરતા હતા એકબીજાને હું પાછળ ભણી એ મહિલા મારી પાછળની સાઈડ બેઠેલા હતા એ અમે વાત કરતા હતા ત્યારે બીજી એક આગળની સાઈડ મહિલા હતી એ કે એને એ ગઈને મને જેમ તેમ બોલો મને ગાળો મને કે તમે અમારા રોજ ના આવી રોજના બે રૂપિયા ખાઈ છો ને આવા કેટલા પેસેન્જરના પૈસા ખાઈ છો ને રોજ આવી રીતે બધાના પૈસા લઈને ભેગા કરો છો અને શું કરશો ને તેમને કાં ખાઈને છો ક્યાં જશો ના આવી રીતે બધી ઉશ્કે મી કે બેન એમ પૈસા ખાવાની ક્યાં વાત આવે છે મેં તમને આપી દીધા ના આપ્યા હોય તો ઠીક છે કે હું તમને આપી દઉં મેં તમને તાત્કાલિક સ્થળ ઉપર પહેલી ટિકિટ તમારી ફાડી છે તમને પૈસા આપી દીધા છે પછી શું છે એમ કરતા કરતા બેન તો ગાળો બોલતા બોલતા સીધા મારી પર જ આવી ગયા અને મને મારવા માંડે મારા હાથ મારા વાળ પકડીને ખેંચવા માંડે અને પછી વાળ પકડી બે હાથ અને પછી પેટ ઉપર લાત મારવા લાગ્યા અને પછી પેલી બીજી ત્રણ મહિલાઓ હતી એ લોકોએ આવી ગયા અને બધા ભેગા થઈને મારે મારવા લાગ્યા મારજૂડ કરી મારી સાથે મહિલાઓ કોણ મહિલાઓ મુસલમાન મહિલાઓ હતી ત્રણ એમનો કંઈ નામ ખબર નથી પણ એ મુસલમાન મહિલાઓ હતી આ બાબતે આપણે પોલીસમાં કમ્પ્લેન કરી શકીએ હા મેં ત્યારે એની પછી ડેપોમાંથી સીધી સમારા એટીએસ સાહેબને જાણ કરી અને તરત અમે જાણવા પોલીસ સ્ટેશન જઈ અને ત્યારે જાણવાજોગ અરજી આપેલી હતી અને પછી એફઆઈઆર દાખલ કરેલી કેટલા વિરુદ્ધ મેં અત્યારે ચાર જણ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી ત્રણ મહિના